અરવલ્લી જીલ્લો રાજસ્થાન બોર્ડરને અડીને આવેલો જિલ્લો છે, જેને લઈ આ વિસ્તારમાંથી દારૂની હેરાફેરી વધારે થતી હોય છે. ત્યારે ડિસેમ્બર માસમાં આ જિલ્લામાંથી 1 કરોડ જેટલો દારૂ ઝડપાયો હતો. તેમજ વાહન અને મોબાઈલ મળી કુલ રૂપિયા 2.17 કરોડનો મુદ્દામાલ જપ્ત કરાયો છે. અરવલ્લી જીલ્લો રાજસ્થાન અડીને આવેલો છે, જેને લઈ રાજસ્થાનમાંથી આ વિસ્તારમાં મોટા પ્રમાણમાં દારૂની હેરાફેરી થતી હોય છે. ત્યારે પોલીસે 31ને લઈ સઘન ચેકિંગ હાથ ધરતા ડિસેમ્બર માસમાં માત્ર શામળાજી પોલીસે અલગ અલગ વિસ્તારમાંથી કુલ રૂપિયા 2.17 કરોડ દારૂ, વાહન, મોબાઈલ મળી મુદ્દામાલ જપ્ત કરાયો હતો. આમ શામળાજી પોલીસ અને જિલ્લા પોલીસની સઘન સુરક્ષાને લઈ આટલી મોટી રકમનો દારૂ પીવાતો બચી ગયો છે.
અરવલ્લી જિલ્લો એ રાજસ્થાનને અડીને આવેલો સરહદી જિલ્લો છે. રાજસ્થાનમાંથી પ્રોહિબિશનની બધી ગુજરાતમાં ઘુસાડવાની પ્રમાણમાં ચાલી રહી છે, જેના અંતર્ગત 31 ડિસેમ્બરના રોજ ગુજરાતની અંદર દારૂ આવતો અટકાવવા માટે સમગ્ર અરવલ્લી જિલ્લાની ટીમ કાર્યરત છે. જે પૈકી શામળાજી પોલીસ સ્ટેશનની અંદર સતત 24 કલાક વાહન ચેકિંગ ચાલુ છે, જેના ભાગરૂપે માત્ર એકલા ડિસેમ્બર મહિનાની અંદર આજ દિન સુધીમાં આ મહિનામાં 2 કરોડ 17 લાખનો દારૂ તથા અન્ય મુદ્દામાલ કબજે લેવામાં આવેલ છે. તદુપરાંત આ દારૂને બધીને અટકાવવા માટે અરવલ્લી જિલ્લાના તમામ પોલીસ સ્ટેશનની અંદર પીએસઆઈના અધ્યક્ષપણા નીચે પેટ્રોલિંગ અને વાહન ચેકિંગની ટીમો બનાવવામાં આવેલી છે. તદુપરાંત સી ટીમ પણ કાર્યરત છે અને એ સિવાય એલસીબી, એસઓજી અને પેરોલ ફર્લો સ્કોડની ટીમો પણ સરહદી વિસ્તારમાં પેટ્રોલિંગ કરી અને આ બધીને નાબૂદ કરવા માટે પ્રયત્નશીલ છે.
Jaydeep Bhatia, Divyang news, Aravalli.